સૌ ભક્તોને સૌ પ્રથમ અનુરોધ સાથે વિનંતી, નિમંત્રણ. મારા ડાબા હાથે બધા જ પધારેલા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા છે. સૌ પ્રસાદ ગ્રહણ કરીને જ પ્રસ્થાન કરશે તેવી વિનંતી સાથે નિમંત્રણ. આશીર્વાદ માટે આચાર્ય શ્રી ડોક્ટર પ્રમોદ મહારાજ, ભાગવત કથાકાર, અમદાવાદને વિનંતી કરું કે તેઓ દેવી ભાગવત પુરાણના દર્શન પૂજન અને પૂજ્ય દાદાનો સ્નેહભાવ અને આપનો સ્નેહભાવ વ્યક્ત કરવા આપ કથા મંચ પર પધારશો. પ્રથમ દિવસના કથાસત્ર વિરામે આરતીમાં સહભાગી થવા માટે દીપ્તિબેન ભટ્ટ, વિધિબેન ભટ્ટ, હર્ષકુમાર ભટ્ટ, ભટ્ટ પરિવારને વિનંતી, આરતીમાં જોડાવા કથા મંચ પર પધારશો. પરમ ભગવદી હસમુખભાઈ ઠક્કર, તુષારભાઈ અને આતિશભાઈ અમદાવાદ પણ પરિવાર સાથે આરતીમાં જોડાશે. નરેશભાઈ ઠક્કર, દેવાંગભાઈ પંડ્યા, અમિતભાઈ ઠક્કર, નીતિનભાઈ ઠક્કર, અલ્પેશભાઈ ઠાકોર પણ આરતીમાં જોડાવા કથા મંચ પર પધારે. ધીરેન્દ્રભાઈ રાજા, દામજીભાઈ રાઠોડ, રાજેશભાઈ મદલાણી, નારાયણભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ ચોટાઈ, ભરતભાઈ પટેલ, દિનેશભાઈ વરુ, દશરથભાઈ, રાજુભાઈ, મુન્નાભાઈ, મેરુભાઈ ખાચર, ભૂપતભાઈ ખાચર, મંગળુભાઈ ખાચર અને મહેન્દ્રભાઈ ખાચર પણ આરતીમાં સામેલ થવા કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. આવતીકાલના દ્વિતીય જ્ઞાન સત્રમાં બરાબર 10 કલાકે આપણે મળીએ. આવતીકાલનું આપણું કથા સત્ર સવારના 10 કલાકથી બપોરના 1 કલાક સુધીનું આયોજિત છે. એ સમયે સૌને ઉપસ્થિત થવા નિમંત્રણ અને આમંત્રણ સાથે મા ચામુંડના ચરણોમાં વિનંતી સાથે પ્રાર્થના કરીએ, જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે આવતીકાલના જ્ઞાન સત્રના પણ આપણે સૌ સાક્ષી બનીએ એવી એમના ચરણોમાં આપણી અભિલાષા અને વંદના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ, ચામુંડા માત કી જય. ધન્યવાદ.